હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો બ્લોગ વિડીયો ઘણા સમય બાદ બનાવી બનાવવા જઈ રહ્યો છું, કારણ કે સમય મળતો નથી. એક બાજુ નોકરી કરવાની હોય, નોકરીની સાથે સાથે જ દીકરી ધ્યાનાને પણ સાચવવાની હોય, તેથી સમય મળવો બહુ મુશ્કેલ હોય છે. તો આજે બ્લોગ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. મિત્રો, આજ આજનો બ્લોગ વિડીયો આપણે સ્પેશિયલ ધ્યાના દિકરી માટે છે. ધ્યાના દીકરીને માથાના વાળ વધી ગયા હતા. ધ્યાનો દીકરી વારંવાર રડતી હતી, વારંવાર ત્રાહિમામ થઈ જતી હતી અને ધ્યાનો દીકરીને વારંવાર માથામાં આમ આમ ખંજોરતી હતી. તેથી ધ્યાનો દીકરીને આજે ગરમીમાંથી આઝાદ કરી છે. ધ્યાનો દીકરીને સરસ મજાનો ટકો કરી નાખ્યો છે, બોડું કરી નાખ્યું છે. ધ્યાનુની મમ્મી તો ના પાડતી હતી કે ધ્યાનુ દીકરીને બોડું ના કરો, ધ્યાનુના દાદી પણ ના પાડતા હતા, તો પણ આપણે ધ્યાનુ દીકરીને બોડી કરી દીધી છે અને ધ્યાનુ દીકરીને ગરમીમાંથી છુટકારો મેળવી દીધો છે. હવે ધ્યાનુ દીકરીને ચાર મહિના સુધીની શાંતિ થઈ ગઈ છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો ધ્યાનુ દીકરી શું કરે છે. અને ધ્યાનુ દીકરીનો વિડીયો ગમે તો મિત્રો સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જોતા રહો વિડીયો. ધ્યાનુ બાલ ક્યાં ગયા માથાના તારા? ધ્યાનુ મસ્ત લાગે છે બેટા, ઠંડો ઠંડો થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, આપણે ધ્યાનુ દીકરી છે, લાડલી તમારા બધાની. ધ્યાનુ દીકરીને બોડું કરી દીધું છે. બેટુ દીકુ બોડું કરી નાખી માં ચકાએ. એ બેટા અહીં જોજે, એ અહીંયા ચકી આવીએ, ચકી આવી બેટા. જો ધ્યાનુ ચકી ક્યાં છે? ચકી એ ચીપકલી આવી. ધ્યાનુ દીકરી છે ને ચીપકલીથી બહુ બીઆઈ છે. અને અમારું ઘર પણ એવું છે ને કે અહીં ગાડી ચીપકલી, પછી ચકલી, ખિસકોલું બધું જ આવતું હોય છે. આ તમે જોઈ શકો છો, આ આપણે ચકલીનો માળો બનાવેલો છે. આમાં પણ બચ્ચા મૂકેલા છે, તો આમાં પણ ચકલા આવતા હોય છે. સ્પેશિયલ મેં ઉનાળામાં ગરમી માટે બનાવેલો, ગરમીથી બચવા માટે. અને ધ્યાનુ દીકરી જુઓ આ રમે છે. ધ્યાનુ શું કરે છે બેટા? દીકરો તાર બોડું છે આજ મારા ધ્યાનુ ના બાલ છે બેટા. હા હા, આ ધ્યાનો દીકરી માટે હું પિચકારી લાવેલો અને ધ્યાનો છે ને નાની હતી એટલે ધ્યાનોને પિચકારી મારતા નથી આવડતી, તે ધ્યાનો પસાડી પસાડીને પિચકારી તોડી નાખી નીચે. મિત્રો, આજની વાત કરું તો અત્યારે સત્યાવીસ તારીખ થઈ છે અને ત્રણ બે હજાર ચોવીસ, હજુ અગિયાર ને ચોપન થઈ છે, તો પણ આજે ટેમ્પરેચર જુઓ તો ગરમી પાંત્રીસ ડિગ્રી બતાવે છે.
બાકી પણ એટલે
હજુ તો ખરો બપોર થયો નથી. જો ખરો બપોર થશે તો બહુ ડિગ્રી બતાવશે. આ છે આપણું ધ્યાનુની મમ્મી છે. શું કરો છો? આ બધું શું કામ લીધું છે બધું?
બ્લાઉઝ બનાવીએ છીએ.
ધ્યાનની દીકરી બ્લાઉઝ, ધ્યાનુની મમ્મી બ્લાઉઝ બનાવે છે. ધ્યાનુને બોરું કરી તમે શું કહેવા માંગો છો? કેવું લાગે છે ધ્યાનુ? આમ રમે છે? હે?
હા, તેનું રમે છે સરસ.
હા, એમ થોડુંક જોરથી બોલો. હમ પછી ધ્યાનુ ધ્યાન પછી માથામાં હાથ ફેરવે છે, મારા બાલ ક્યાં ગયા મુજે છે.
ગરમી બહુ પડે છે એટલે. હા, ધ્યાન બોલાવા ધ્યાનો.
હા, પછી આ મારા પાડોશી છે, સ્પેશિયલ છે, સ્પેશિયાલિસ્ટ છે. શેમાં તમે છો સ્પેશિયાલિસ્ટ? દરજી કામમાં છે. આ તેઓ દરજીનું બનાવે છે. અત્યારે હાલ બ્લાઉઝનું કામ ચાલુ છે. હા, શું નામ છે તમારું?
વૈશાલી.
વૈશાલીબેન છે. આમ તો લાડકું નામ ઢબુ છે, બધા ઢબુ ઢબુ કરે છે. અને આ વૈશાલીબેનના મમ્મુ છે, વૈશાલીબેનના મમ્મી છે, જોઈ શકો છો. તો આજે ધ્યાનુની મમ્મી છે, ધ્યાનુની મમ્મી અને વૈશાલી બંને ભેગા થઈને છે ને આજે બ્લાઉઝ કામ કરવાનું છે. બ્લાઉઝનું કટિંગ ચાલુ છે. હવે હોળી જઈએ એટલે લગ્ન સિઝન ચાલુ થશે, એટલે કે થોડું થોડું બ્લાઉઝ બનાવી દઈએ. આપણા ઘરે હંચો છે, તો ધ્યાનુની મમ્મી બ્લાઉઝ પણ બનાવવાની છે. બેટા, શું ખાધું? એ કલ લાવ લાવ. આ ધ્યાનું જો, ધ્યાનું છે ને બહુ હાચવવી પડે છે, કાગળિયો ફાડી ફાડીને બધા ખાઈ જાય છે. આ જો અટકાન છે ને બોડાને હાચવવું બહુ મુશ્કેલ થઈ જાય છે. બોડા શું કરે છે બોડા? હે બેટા, એ શું કાઢ્યું?
પપ્પા.
શું કાઢ્યું છે બેટા? શું કાઢ્યું છે ગોડા?
એ ધ્યાનો
એ શું કહે છે મમ્મા? બોલો બેટા, મમ્મા મારે છે
બાલ ક્યાં ગયા? બાલમાં દીકરાના મારો બોલો.
મારો બોડો, મારો ધ્યાનને બોડીએ થઈ ગયો. ગોડો
ચાંદા મામા આવજે.
ચંદા મામા આવજે.
બેટા, ચાંદા મામા આવજે.
તમે શું ના કરી?
સોના ના ખાઈ પછી.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ધ્યાનો દીકરીને બોરું કર્યા પછી ધ્યાનો દીકરી સરસ મજાનું રમે છે. એના બધા માથાના વાળ હતા એ જતા રહ્યા અને એકદમ ફ્રેશ થઈ ગઈ છે. શાંતિથી આજે ત્રણ કલાક ઊંઘી, નકર રોજ તો માથામાં ખંજોર ખંજોર કરતી હોય છે. અને આજે હવામાન વિભાગ દ્વારા પણ ભારે ગરમીને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે પણ ગરમી પણ વધી રહી છે. અને તમે જોઈ શકો છો, આ મારી પાછળ આ છે ખેતર આવેલું છે. આમ ખેતર આવેલું છે તો ખેતરમાં પાણી વારેલું છે, તેથી એકદમ ઠંડો આઈસ જેવો પવન આવે છે. તો આજે તો અમે તો આ ધ્યાનો દીકરીને નાની ખાટલી છે, અહીં ખાટલીમાં અમે બેસી રહેવાના છીએ અને શાંતિથી અહીં આખો દિવસ અહીં પસાર કરવાનો છે. ગરમી વધારે છે, તમે જોઈ શકો છો, પરંતુ ગરમીમાં દિવસ તો મારે નથી પસાર કરવાનો. ધ્યાનોની મમ્મીને બધા રમવાના છે. મારે તો હવે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે અહીંથી શાંતિથી જમી લીધું છે. એક વાગે અહીંથી નીકળીશ નોકરી જવા માટે. અહીંથી ધનસુરાથી ડેગામ જઈશ ને ડેગામથી પછી ગાંધીનગર જવાનું. ત્યારબાદ ગાંધીનગરથી ચાર વાગે ગાડી ઉપાડીશ. તે ગાંધીનગરથી આપણી એક્સપ્રેસ બસ છે, ગાંધીનગરથી દિયોદર જશે, ચાર વાગે ઉપાડીશ. એટલે ગાંધીનગરથી મહેસાણા, મહેસાણાથી પછી ઊંઝા, સિદ્ધપુર, પાલનપુર, ડીસા, પછી ડીસા થઈને ભીલડી થઈને દિયોદર. એટલે રાત્રે સાડા નવ વાગે નાઇટ થશે. આમ રોજનું રૂટિન આવું હોય, થાકી જવાય, પાછા ત્યાંથી પછી ઉપાડીએ એટલે ઘરે આવીએ, એટલે પછી વ્લોગ વીડિયો બનતો નથી. તો મિત્રો, વીડિયો ગમે તો સપોર્ટ કરજો. Thank you. અને વીડિયો ગમે તો સપોર્ટ કરતા રહેજો, બેલના નિશાન ઉપર ક્લિક કરજો અને મારા વ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. તમામ મિત્રોનો આભાર, જે મિત્રોએ મારા વીડિયો જોયો એ બદલ.